ન્યૂઝ સેવન ઇન્ડિયા સુરતમાં વિધવા મહિલાનું ઘર પચાવી પાડવાના આક્ષેપ સાથે આદિવાસી મહિલાને તેમના પરિવારજનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી અને કાવતરો કરનારી ઇસમની ધરપકડ કરવાની માંગ કરવામાં આવી સુરત કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર સુરતના લાલ દરવાજા વિસ્તારમાં કિલ્લા વાડીમાં આદિવાસી મહિલા સવિતાબેન મદનલાલ પટેલ રહે છે સવિતાબેન વિધવા છે સવિતાબેને પૈસાની જરૂર હતી ત્યારે હર્ષદભાઈ પ્રજાપતિ નામના ઈસમ સાથે મુલાકાત થઈ હતી હર્ષદભાઈ સાથે પૈસા બાબતે વાતચીત કરી તે પૈસા આપવા તૈયાર થયા હતા પરંતુ ચાર ટકા વ્યાજે આપવાનું કહ્યું હતું જેથી બે લાખ રૂપિયા વ્યાજે લીધા હતા ત્યારે સવિતાબેન દર મહિને અને તેમને વ્યાજ ચૂકવતા હતા પરંતુ ઘર ચલાવવામાં તકલીફ પડતા વ્યાજ ઓછું કરવાનું કહ્યું હતું ને હર્ષદ ભાઈએ કહ્યું તમે જે મકાનમાં રહો છો તે મને વેચાણથી આપી દો હું તમને સારી કિંમત અપાવીશ ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોએ મકાન પંચોતેર લાખ રૂપિયામાં વેચ્યું હતું હર્ષદે પેને કહું કે હું લોન કરાવીશ તમને પૈસા આપી દઈશ હર્ષતે પોતાના મિત્ર રોહિત કુમાર દિનેશભાઈ જોશીનાન નામનો દસ્તાવેજ કરાવી સહી સિક્કા કરાવી દીધા હતા બાદમાં ચૌદ લાખ રૂપિયા આપી પરત અંગત કામ માટે બાર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધા હતા અને બાદમાં લોનના હપ્તા ન ભરતા બેંક દ્વારા મિલકત સીલ કરવામાં આવ્યા હતા સવિતાબેન અને તેમના પરિવારજનોને પોતાની સાથે ઠગાઈ હોવાનું માલુમ પડ્યું હતું જેથી મૈતરપુરા પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી જેથી હર્ષદે પૈસા ચૂકવી આફવા માહિતી આપી હતી પરંતુ આ દિન સુધી પૈસા ચૂકવ્યા નથી જેથી સવિતાબેન અને તેમના પરિવારજનોએ કલેક્ટર સમક્ષ ન્યાયની માંગ કરી છે અને તાત્કાલિક આ મામલે કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવે તેવી માંગ કરી છે બ્યુરો ચીફ પરમાર ભગીરથ સિંહ ન્યૂઝ ઇન્ડિયા મારું નામ મહેન વસાવા છે અને આજ હું એક આદિવાસી આગેવાન છું આજે અમે સુરત કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપવા આવ્યા છે કે અમારા જે વિધવા મહિલા છે સવિતાબેન પટેલ એમનું ઘર એક હર્ષદ પ્રજાપતિ નામના વ્યક્તિએ એક રોહિત નામના વ્યક્તિની ઉપર લોન લઈ અને એ ઘર પચાઈ પાડ્યું છે આજે જે લોન છે એ લોન ના પૈસા પણ પોતાના એકાઉન્ટ માં લઈને બે હજાર ઓગણીસ થી લઈને અત્યાર સુધીમાં એ પૈસા ભરતો પણ નથી અને બે હજાર બાવીસ માં અમે જયારે મૈડરપુરા પોલીસ સ્ટેશન માં અરજી કરી ત્યારે પોતે કબૂલાત કર્યું છે કે મેં આટલા બાર લાખ રૂપિયા આ વિધવા મહિલાના એકાઉન્ટ માંથી મારામાં ટ્રાન્સફર કર્યું છે અને હું છ મહિનાની અંદર આ બધા પૈસા બેંક ના હું ભરી દઈશ પરંતુ આજે છ મહિનાની જગ્યા આજે દોઢ વર્ષ થયું એ પૈસા પણ નથી ભરતો અને બેંક ને પણ નથી મળતો નથી અમને મળવા આવતો તો અમે કલેક્ટર કલેક્ટરશ્રીને આજે આવેદન પત્ર આપી એ માંગણી કરીએ છીએ કે જલ્દી થી જલ્દી હર્ષદ પ્રજાપતિ નામના ફાઈનાન્સર ને ધરપકડ કરવામાં આવે અને જેલ જેલ ભેગે કરવામાં આવે